સુરતના એકવીસ વર્ષીય યુવાને મહાત્મા ગાંધી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર પુસ્તક લખીને ત્રણ રેકોર્ડ પોતાના નામે કરી લીધા છે. યુવા લેખક Joshua M Martin youngest author of India તરીકે ઓળખાય છે. ચૌદ વર્ષથી અત્યાર સુધીમાં તેણે ચાર એવા પુસ્તક લખ્યા છે, જેના કારણે તેનું નામ India Book of Record, Asia Book of Record અને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં નોંધાયું છે. આ રેકોર્ડ્સ પ્રમાણે જોશુઆ માર્ટિન ભારતનો યંગેસ્ટ ઓથર છે.
હું રોજ પ્રયત્ન કરું છું કે ગાંધીજીની જે આઈડિયોલોજી છે, હું મારી જાતને ગાંધીવાદી તો નથી કહેતો, પણ પ્રયત્ન કરું છું કે ગાંધીજીની આઈડિયોલોજી પર આગળ વધી શકું અને એમની આઈડિયોલોજીને સમાજ અને દેશની અંદર પ્રસારિત કરી શકું અને ચરખો ચલાવતા પણ મને આવડે છે.
મહાત્મા ગાંધીની વિચારધારાથી પ્રભાવિત જોશુઆ માત્ર તેમની પુસ્તકો જ નથી વાંચતો, પરંતુ તેમના જીવન ચરિત્રને પણ અનુસરે છે. માત્ર ચોવીસ વર્ષની ઉંમરમાં અત્યાર સુધી તે સૌથી વધુ વાર સાબરમતી આશ્રમ જઈ ચૂક્યો છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.